દ્વારકામાં મહારાસ સમયે બની અજીબો ગરીબ સત્ય ઘટના. જી હા મિત્રો, મહારાષ્ટ્રમાં મણિબેન ગોપી સાથે મોરપીંછમાં બિરાજમાન થઈ પોપટ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણએ લીધા તેમની સાથે રાસ. જી હા મિત્રો, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા, એકદમ ચમત્કાર થયો. મિત્રો, કહેવાય છે ને કે ભક્તના ભાવ સામે ઈશ્વર દર્શન આપે જ છે. એ કોઈને કોઈ રૂપમાં ભક્તને મળવા જરૂર આવે છે. એવા દ્વારકામાં સાચી પડી. દ્વારકા મહારાષ્ટ્રમાં ગીર સોમનાથના લેખક મણિબેન કગરિયાને મહારાસ શરૂ થયો ત્યારથી જ પૂરો થયો ત્યાં સુધી મોરપીંછમાં બેસી તીતી ઘોડો એટલે કે પોપટ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ પણ તેમની સાથે રાસ લીધો હતો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ.
હું કરંગિયા મણિબેન અને ગીર સોમનાથની છું. એક અત્યારે સમાજમાં એક વાત સર્જાય છે કે મહારાષ્ટ્રમાં દ્વારકા પીછાવાળો એક કાનો આવ્યો હતો એટલે ઠાકોરજી આવ્યા હતા, એના પીછામાં મોર એટલે પોપટ બેઠો હતો. તો એ સત્ય વાત છે કે તો હા, એ સત્ય ઘટના છે. અને હું જ અમારા ઠાકરને મહારાષ્ટ્રમાં લઈને આવી હતી. એ પહેલાં સત્ય પહેલેથી હું તમને ઘટના બતાવું કે જ્યારે આહવાન કૃષ્ણનું ચાલુ થયું ને ત્યારે આ પોપટ એટલે અમે આને પોપટ કહીએ, પેલો ઘાસનો તીતી ઘોડો આવે ને એવડો લીલો પોપટ હોય ને પીળો પણ, એટલે આ છે ને પીળા જેવો પોપટ હતો, એટલે અમે એને પોપટ કહીએ. ઘણા અમદાવાદ સાઈડને કહે, ઘણા બહેનોના ફોને મને આવ્યા હતા કે અમે એના તીતી ઘોડો કહીએ. જેના મારે પાસે નંબર છે ને ઘણાને મને મેસેજ કર્યો, ફોન કરીને પૂછ્યું કે આ સત્ય ઘટના છે. એટલે મને એવું થયું કે એક વિડીયો ઉતારે હું સમાજને કહું કે નહીં, આ સત્ય ઘટના છે. અને છેલ્લે મારે લીરીબેન પાસે જવું હતું, પણ મારી તબિયતને લીધે હું છેલ્લે મહારાસ રમી અને નીકળી ગઈ. એટલે જ્યારે આહવાન ચાલુ થયું ને ત્યારે આહવાન પહેલાં આ પોપટ આવી અને મારી ગોઠણની બાજુમાં થોડોક છેટો આવી બેઠો. એટલે હકીકતે પહેલાં મેં નહોતો જોયો, પણ બાજુવાળી બેને કીધું કે મણિબેન આ કૃષ્ણ આવી ગયા એમ કરીને, આ મૌન હતું એટલે બે વાર એને નમસ્કાર કર્યા, એટલે મેં એમ નમસ્કાર કર્યા. પછી મારી ભત્રીજાઓ પાછળ કવિતા હતી, મેં કવિતાને કીધું કવિતા કૃષ્ણ તો આવી ગયા, તો એ હસી અને એને કીધું કે ફઈ હમણાં એક આ બધા એટલા માણસો એટલા બેનો રમશે તો ક્યાંક પણ એનો પગ આવશે બેનો તો એ ચીપાઈ જાય. તો મેં એને એમ કીધું કે હું આમ લઈને સિંહાસનમાં મૂકી દઉં, તો કે હા. એટલે બાજુવાળી બેને લઈ અને પીછામાં મૂકી દીધી, આ મૂકી દીધો કૃષ્ણ. એટલે કૃષ્ણ પાસેથી આમ દર્શન કરી આમ ચડી ગયો અને પીછામાં બેસી ગયો. એટલે ન્યા ન્યા બેઠો. હું તો વારે ઘડીએ જાઉં કે પોપટ છે કે ઉડી ગયું, પોપટ છે કે ઉડી ગયું. પણ સત્ય ઘટના હું કહું, હું મારા કૃષ્ણને એટલી માનું, હું સત્ય જ બોલું છું કે કૃષ્ણ આખો મહારાસ રમ્યો એટલે મારી સાથે જ રહ્યો. અને મેં કૃષ્ણને અત્યારે બધું એટલા કાલા કાલાવાલા કર્યા ને કૃષ્ણ મારું બધું માન્યું.
કૃષ્ણને મેં કીધું હતું પેલું, મેં ગીતોની રચના 91 જેટલીમાં મહારાષ્ટ્રના 91 ગીત લખેલા છે અને ગીતમાં મેં એને કાલાવાલા કરીને કીધું કે કૃષ્ણ, તું ગમે તે સ્વરૂપે દર્શન દેજે, પણ મને એક આંખનો ઈશારો કરજે. એટલે હકીકતે કૃષ્ણ સામે આવીને મારી સામે બેસી. એટલે મને હકીકતે એટલો આનંદ થાય કે નહીં, મારે કૃષ્ણ મીરાએ જેમ કાલાવાલા કર્યા હતા ને એમ મેં જેમ કાલાવાલા કર્યા ને કૃષ્ણ મારું માન્યું.